તો હાલો આજે જઈએ છીએ ફરવા કેમ કે છોકરાઓને છે વેકેશન તો કે અમારે જવું છે ફરવા કાંઈ વાંધો નહીં તો ફેમિલી સાથે પ્લાન બનાવ્યો છે ને આ બધા બેસી ગયા છે તો તમને મળીશી આગળના બ્લોકમાં ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે ઝૂલી પાર્કમાં કેમ કે આજે ખૂબ જલસા કરવાના છે ખૂબ મજા કરવાની છે એટલે અમે આજે પહોંચી ગયા જોલી પાર્ક ફાઇનલી દોસ્તો આપણે ત્યાં થઈ ગયા છે કેમ કે આજ તો ફૂલ એન્જોય કરવાનો છે તમે પણ જોતા રહ્યો બ્લોક એટલે તમને પણ મજા આવે કે આજનો દિવસ સ્પેશિયલ જલસા માટે છે સ્પેશિયલ એન્જોય કરવાનો છે

राते नो है हमारा राइड ये आया झूला इधर देखो मेरे दोस्त इधर खाए के दोस में पापड़ी खा खाए बोल दो मेरे भाई हूं ने हमारा बने ही गया से राइड में खतरनाक राइड से बीक लगे से जोरदारनी बार निकले तो सारू हमें खतरनाक से भाई અમને દર આરા નુમલા આવી ગયા પણ તોય હિંમત કરીને બેસી ગયા